સુરતમાં વિધિને બહાને એક ત્યક્તા સાથે એક મહારાજ સહિત બે જણા સામે પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. તે સિવાય આરોપીએ મહિલાનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ બનાવની વિગત મુજબ સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી એક મહિલાના પાંચ મહિના અગાઉ છૂટાછેડા થયા હતા. બીજી તરફ મોહિત કોળી નામના મહારાજે એકવીસ વર્ષની આ ત્યક્તાને તેના પતિ અને બાળકો સાથે પુનઃ મિલન કરાવી આપવાની લાલચ આપી હતી. બાદમાં મહારાજે પતિ અને બાળકો સાથે ફરીથી મેળાપ કરી આપવા માટે કેટલીક વિધિ કરવી પડશે એમ કહ્યું હતું. મહિલાના નણંદોઈ અને મહારાજ મોહિત કોળીએ વિધિ કરવાના બહાને મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ મહારાજે તારા પતિ સાથે ઘર સંસાર ફરીથી કરાવી આપીશ તેમ કહીને તેને નિર્વસ્ત્ર કરી હતી. ત્યક્તાએ જ્યારે મહારાજનો પ્રતિકાર કર્યો ત્યારે હવસખોર મહારાજે તેને દંડા વડે ફટકારી હતી. આમ નણંદોઈ અને તેના સાગરીત મહારાજે વારાફરતી મહિલાને પોતાની હવસનો શિકાર બનાવી હતી. એટલું જ નહીં, મહિલાનો વીડિયો તૈયાર કરીને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો, જેને પગલે અંતે મહિલાએ નણંદોઈ અને મહારાજ સામે ફરિયાદ નોંધાવી હતી. બંને આરોપીઓને ઝડપવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.
સર, કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા હતા એ લોકો?
તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાહેંધરી આપેલી.
સર, આ કોઈ વીડિયો આ પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યું છે આરોપી?
એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.